જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, આવી ગયા છે મસ્ત મજાના નવા વ્લોગમાં. અમે થોડાક રોપા લઈ આવ્યા હતા કાલે. જો નારિયેલ ને બધું રાખી દીધું છે આવી રીતે આપણા ફાઈવ સ્ટાર ફાર્મમાં. અને હજી કંઈક 20 રોપા પડ્યા છે, જોઈ લો તમે. એ બધા ખાડા ખોદી અને રાખવાના છે. તો ખાડા બાડા બધા ખોદી લઈ પછી પાછા જે રોપા ચોપશું તો મળી તમને. હાલો તો હું ખાડા બાડા બધા ખોદી લઉં. એવા બાજુ કામકાજ ચાલુ થઈ ગયું હોય. હાલો હું અહીં લાગી જાઉં ભેગો અને ખોદવા મંડી જાય ખાડા, પછી મળી પાછા. ચાલો તો, હાલો તો ખાડા બધા કમ્પ્લીટ થઈ ગયા છે. એકચ્યુઅલી તમે જોઈ શકો છો આ બાજુ આપણા પપૈયા ઊભા જ છે. એ થોડાક વહેલા આવ્યા હતા એટલે આવી રીતે જો અમે ખાડા કરતા ગયા છીએ. આ આખી અહીંથી કરીને ઠેઠ સુધી બધા અલગ અલગ ઝાડવા વાવવાના છે આપણે. આંબા, ચીકુ, જાયફળ, બધા અલગ અલગ વેરાયટી લીધી છે. સફરજન લીધા છે હેરી ને યાર, એપલના અડધું ખાધેલું ખાધેલું નહીં, આમાં આખે આખું આવશે જ. અને હવે આપણે ખડ બારે થોડીક દવા છાંટવાની હતી. ઢાંકાની પાર ઉપર ને એ બાજુ પંપથી છાંટી રાખી. પછી શું આ ખડ થોડુંક બરી જાય એટલે વાંધો ના આવે ને, ઓજિયારો થઈ જાય. વેરું જાજુ ઘણું નીકળતું હોય. આપણું લીંબુ અને ચાકરી થોડીક વહેલી થઈ ગઈ છે એટલે વહેલું ચોપાઈ ગયું એમ, પણ હજી 3 વર્ષથી આટલું ને આટલું છે. આવી રીતે કંઈક નારિયેલ આપણે રાખ્યા છે. એક લાઈન આપણો ટાંકો ફર્સ્ટ ફાર્મ અને આ ખારેક. આ તો મને નથી આ પડતી ખારેક તો કહેતું નહીં હશે. થઈ આવીએ મીઠી થાય, પણ હમણાં આ થોડીક સંટાણી નથી એટલે છે નહીં ખારકું. આમાંય નથી, ઓમાંય નથી, કારણ કે આવી જ નથી. છાંટવાની હોય ને છાંટ નથી આપણે. જાર ઊભીએ તમે જોઈ શકો છો ત્યાં કને આ આપણું ફાઈવ સ્ટાર ફાર્મ. હાલો તો થોડી ઘણી જે દવા છાંટવાની એ છાંટી નાખી, પછી ચોપી રાખી રોપા. એટલે સપોર્ટ માટે અમે લાકડીનો ઇસ્તેમાલ કરી રહ્યા છીએ અત્યારે. જોઈ શકો છો તમે, બાવડાના લાકડા છે એટલે એમાં કાંટા હશે, એમાંથી કાંટા કાઢી અને લાકડા લાહા કરી નાખે. લાકડા ખોડી પછી રોપ ખોડવાનું. રોપવાનું કામ આપણે ચાલુ કરી નાખ્યું છે. પહેલો જ મુહૂર્ત કર્યો છે આપણે સંતરાનું. અંદર તેનું આપણે થોડું ઘણું ખાતર રાખ્યું છે અને બીજું છાણિયું ખાતર રાખ્યું છે, વર્મી કમ્પોસ્ટ. બાકી જોઈ શકો છો તમે, પહેલું જ મુહૂર્ત કર્યું આપણે સંતરાનું. હે શ્રી ગણેશ કરે અષાઢી બીજના. અને આગળ મોસંબી છે ને એનાથી આગળ લીંબુ છે, આ સંતરા છે. એવી ને એવી રીતે બધાય ચોપવાના છે.
થોડુંક હેઠે ખાતર રાખ્યું આપણે, કારણ કે ઉતાઈ ન ખાય. બધી જગ્યા હોય તો નહીં, પણ આ તો ક્યાંક ક્યાંક હોય એટલે રાખી દેવાની આપણી ફરજ છે, કારણ કે ઉતાઈ ખાય નહીં. રોપો મોંઘો ભાઈ, 120 રૂપિયાનો પડ્યો છે આપણે સંતરાનો રોપો એક. તમારે લેવો હોય તો કોલ કરી દેજો, 5 સ્ટાર ફાર્મમાં પડ્યા જ છે તમ તારે. ચાલો તો હવે બીજા આવા ને આવા આંબાના પડ્યા, આંબાના રોપીએ સારે ભેગા થાય. આવી રીતે કંઈક બધા રોપા ચોપાઈ ગયા છે આપણા, થોડા ઘણા બાકી છે, એ હવે બપોર પાછળ મુહૂર્ત કરશું એનું. જોઈ શકો છો તમે, આ આપણો આંબો બધે માં લાકડા ખોડી દીધા આવી રીતે લાઈનમાં બધા ખોડી દીધા છે. વાહ એટલો કે બટકાવી નાખે, લાકડા ન હોય તો ડાયરેક્ટ રોપો બટકી જ જાય. એમ મારો અવાજ નહીં આવતો વાના કારણે, જોઈ શકો છો. વાહ એટલો કે આ ડાયરેક્ટ રોપો આમ બટકી જાય, એના કારણે લાકડા ખોડે, પણ લાકડા એ એવા જ છે હવે આંબા જેવા, લાકડામાં કંઈ ઘણું કાઢી લેવાનું નથી. આ બાજુ આપણા ભીંડા ઉગી ગયા કમ્પ્લીટ, હવે ખાલી ખેડવાનું બાકી રહ્યું હોય. જોઈએ બપોર પછી ખેડવાનું થાય તો ઠીક ને કાલે પછી. ચાલો તો હવે મળીએ બપોર પછી. શું તમે જાણો છો અવાજ શેનો આવે છે? જોઈ લો ખાલી. છે ને, આપણા કપાસમાં વામિયા કાઢી રહ્યા છે નાના ટ્રેક્ટરથી, આપણા જીવોથી, જીવો નહીં જીવોથી. અને આપણે જે એરંડા વાળો ખેતર હતો એમાં વામિયા કપાસ રોપી દીધો, કપાસ ઉગી આવ્યો છે. તમને બતાવવાનું રહી ગયો હતો, કારણ કે હમણાં કામ ધંધામાં એટલા પડ્યા હતા ને ભાઈ, વાત મૂકી દો. અત્યારે વામિયા ચાલુ રહ્યા છે. મોબાઈલ જેવો ખડ કેટલો હોય, આ તો એમાં નીકળી ગયો એટલે વાંધો નથી. આવી રીતે ચાલી રહ્યું છે આપણું કામ. હવે રાજભાઈ ચડી ગયા છે અમારા, જોઈ લો છે ને, ને મને આપી દીધો છે મોબાઈલ, કારણ કે હું થોડીક વાર સમજી લો ને કંટાળો આવતો તો મેં થોડીક વાર હાકેલું ટ્રેક્ટર, પછી મેં રાજભાઈને ચલાવી દીધું, કારણ કે થોડીક વાર એ લાભ લે ને ભાઈ, ટ્રેક્ટર લઈને આવ્યા તો. અને આવી રીતે કંઈક ચોખ્ખો થતો આવે છે આપણો કપાસ. અને આપે કપાસ વાયો છે 4ની ગાડી અને રાજી 555 મારા ખ્યાલથી પ્લસ, રાજી 555 પ્લસ આ બિયારણ છે. અને તમે કેટલાની ગાડી તમે એ બાજુ વાવતા હોય તો કેટલાની ગાડી વાવો, અથવા તમે વાયો હોય તો કેટલાની ગાડી વાયો હોય એ બધું કોમેન્ટ કરતા હોય એટલે ખબર પડે કે તમે કેવી ખેતી કરો યાર. અમારી ખેતી થોડી આવી છે, એવી છે એવી. માથે છે હજી ભીંડા, આજે બગીચો દેખાય ને એમાં ભીંડા હે, એમાં એ વામિયા કાઢવાના હે. કપાસમાં નીકળી જાય, કપાસમાં નીકળી જાય એટલે પછી ભીંડીમાં વામિયા કાઢી નાખી. અને કંઈક અત્યારે આવો વ્યૂ આવે છે. સાંજના કેટલા ખબર છે? તમને બતાવી દઉં તો યાર, દેખાતો નથી, સમય નબળો ને સાહેબ, લાઈટ માઠી રાખી. હા, હવે દેખાશે. 4:21, 4:21 થઈ છે. લગભગ 6 કે 7 વાગ્યા સુધી બેમાં નીકળી જશે વામિયા. એટલે આપણા બ્લોગમાં જોડાયેલા રહેજો. અને સવારે જે તમને રોપની વાત કરતો હતો કે નારિયેલના ને આંબાના, ચીકુના ને બધા રાખ્યા છે, મારા ખ્યાલથી લગભગ કેટલા 27 રોપા હતા, બધા રાખી તો દીધા હે. આજ છે અષાઢી બીજ, એટલે એમને કહેવાય ને કે કોટે મોર ટહુક્યા અને વાદળ ચમકી વીજ, મારા રુદાને રાણો હાંભર્યો, એવી આવી અષાઢી બીજ હો. એટલે અષાઢી બીજની તમને બધાને હાર્દિક શુભકામનાઓ. અને જોઈ લો કે ખાલી આવી રીતે કંઈક વ્યૂ દેખાય છે અત્યારે 4:21 ને છે ને. ચાલો તો વામિયા કાઢી નાખી, પછી મળીએ સાંજના. બસ તો વામિયા નીકળી ગયા છે ને હવે અમે થઈ ગયા છીએ ફ્રી. નારિયેલને પાણી પાઈ દીધું છે ને આપણો ચરો વટાઈ ગયો છે. આ બાજુ ટ્રેક્ટર પણ બહાર નીકળી આવ્યું છે. જો પિંડેમાં પણ નીકળી ગયા આપણા વામિયા. એન્ડ હવે કરી છે આજનો બ્લોગ અહીંયા જ પૂરો. તો લાઈક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો.